નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સરદારનગરમાં આવેલ swaminarayan_gurukul ખાતે matru-pitru_vandana કાર્યક્રમ યોજાયો હતો.
પિતાની આરતી મોક્ષીય મૃત્યોર્મુક્ષીય મોક્ષીય મામા મોક્ષીય મોક્ષીય મામ મામ હૃદાત અમૃતાન મામ અમૃદાત અમૃતાદિત્યમૃદાત. હરિ ઓમ. બધાએ સાથે બોલવાનું છે. વિદ્યા વિદ્યા.
સ્વામિનારાયણ ગુરુકુળના પટાંગણમાં યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, gurukul સંસ્થાના કેપી સ્વામી સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા.
આનંદ મંગલ માત પિતાની આરતી.
આ કાર્યક્રમમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ ભાવનાને સાર્થક કરવા વિદ્યાર્થીઓ દ્વારા તેમના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું.
ચરણ પાસે પુષ્પને છે મૂકી દેવાનું છે. ચરણ કમલયોર મધ્યે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. લેવામાં આવ્યો છે અને આનો અર્થ છે, આની અંદર બહુવ્રીહી સમાસ છે. માતા દેવ છે એવી બુદ્ધિ વાળો તું થા, પિતા દેવ છે તેવી બુદ્ધિ વાળો તું થા. ચાંદોને સૂરજ પ્રગટાવે.
આ કાર્યક્રમમાં 1500થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને માતા પિતાનું પૂજન કર્યું હતું.